નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડની મફત સેવાની તારીખ લંબાવવામાં આવી છે. આધાર અપડેટ કરવાનું બાકી હોય કે રહી ગયું હોય તો તમારા માટે ફરી એક નવી તક છે. યુઆઈડીએઆઈએ સુધારા ફી માફ કરી છે અને હવે તમે 14મી જૂન સુધી ફ્રીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરી શકો છો. તમારે 50 રૂપિયાની ફી ચૂકવવી પડશે નહીં. જોકે આ સમયગાળા દરમિયાન નાગરિકોને કોઈપણ વધારાના શુલ્ક વિના તેઓ ફોટો, ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરી શકે છે. વેબસાઇટ uidai.gov.in પરથી પણ તમે માહિતી અપડેટ કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ક્ષત્રિય સમાજને મનાવવા ગુજરાત ભાજપ મેદાનમાં ઉતર્યું છે. રૂપાલા વતી પાટીલે બે હાથ જોડીને માફી માંગી, કહ્યું ક્ષત્રિય સમાજ મોટું મન રાખે. વિવાદનો નિવાડો લાવવા ક્ષત્રિય સમાજના 92 આગેવાનો સાથે આજે બેઠક યોજાશે. જોકે પાટીલના બંગલે મુખ્યમંત્રીની હાજરીમાં પૂર્વ મંત્રી સહિત ક્ષત્રિય નેતાઓની 3 કલાકની બેઠક મળી હતી. પાટીલે નિવેદન આપતા જણાવ્યું હતું કે ભૂલ થઈ છે તેના માટે 3 વખત માફી મંગાઈ છે. જોકે ક્ષત્રિય સમાજનો રોષ શાંત કરવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જોકે લોકસભા ચૂંટણીને લઈને રાજકોટ બેઠક પરથી કોઈ અન્ય ઉમેદવારને ઊભા રખાશે કે કેમ તેને લઈને સીઆર પાટીલ દ્વારા કોઈ જ જવાબ આપવામાં આવ્યો નથી. આમ ક્ષત્રિયો માફ કરે, રૂપાલા નહીં જ બદલાય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફોન કોલને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મોબાઈલ યુઝર્સ માટે સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. 15 એપ્રિલથી દેશભરમાં કોલ ફોરવર્ડિંગ સર્વિસ બંધ થઈ જશે. ઓનલાઈન ફ્રોડ કોલ માટે ફોરવર્ડિંગના વ્યાપક ઉપયોગને ધ્યાનમાં રાખીને આ પગલું લેવામાં આવ્યું છે. 15 એપ્રિલ 2024 પછી દેશમાં કોલ ફોરવર્ડિંગની સેવા બંધ થઈ જશે. આ મામલે દૂરસંચાર વિભાગે તમામ ટેલિકોમ કંપનીઓને યુએસએસડી આધારિત કોલ ફોરવર્ડિંગ સેવા બંધ કરવાનો આદેશ આપી દીધો છે. 15 એપ્રિલ પછી તમે કોલ ફોરવર્ડ નહીં કરી શકો. દેશમાં દરરોજ ઘણી ઓનલાઈન છેતરપિંડી થાય છે, તેને રોકવા માટે સરકારે આ મોટો નિર્ણય લીધો છે, જેને લઈને એક નોટિસ પણ જારી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડ એટીએમ બનશે, તરત જ રૂપિયા મળશે. કિસાન ક્રેડિટ કાર્ડ ધારકો હવે જરૂર પડીએ તરત જ પૈસા મેળવી શકશે. કૃષિ મંત્રાલયે આ માટે એક કમિટી બનાવવાનો પણ નિર્ણય કર્યો છે.
ડિજિટલ ડિલિવરી, કિસાન ક્રેડિટ કાર્ડનું સરળીકરણ અને આ યોજનાને વધુને વધુ ખેડૂતો સુધી પહોંચાડવાની સમીક્ષા કરશે. આ રીતે કિસાન ક્રેડિટ કાર્ડ એક એટીએમ તરીકે પણ કામ કરશે. કિસાન ક્રેડિટ કાર્ડ બનાવ્યા પછી ખેડૂત ગેરંટી વિના 1.60 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા સામે વિરોધનો રાફડો ફાટ્યો છે. રાજકોટમાં બોયકોટ પરસોત્તમ રૂપાલા સપોર્ટ ક્ષત્રિય સમાજના પોસ્ટરો લાગ્યા, જ્યારે અમદાવાદમાં રૂપાલા સામે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેમાં તેઓએ આવેદનપત્ર આપ્યું. કરણી સેનાના કાર્યકરો, નેતાઓએ કલેક્ટર કચેરીએ ઉમટીને વિરોધ કર્યો છે. રૂપાલાની ટિકિટ રદ કરવાની અને આ પગલાં ભરવાની માંગણી કરી છે. જોકે પરસોત્તમ રૂપાલાએ માફી માંગી હોવા છતાં પણ ક્ષત્રિય સમાજ સતત રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરી રહ્યો છે, જ્યારે ભાજપ પણ પોતાનો નિર્ણય બદલવા તૈયાર નથી. આવા સમયે આ બેઠક મહત્વની નીવડે અને વિરોધનો નિવાડો આવે એવી આશા આજે સેવાઈ રહી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો કેટલાક ગામોમાં ભાજપના ઉમેદવારો માટે પ્રવેશબંધી પણ કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ભાજપના કોઈપણ કાર્યકરો કે આગેવાનોએ કેસરિયા ગામમાં પ્રવેશ કરવો નહીં, જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી. આમ ક્ષત્રિય સમાજ તથા રાજપૂત કરણી સેના કેસરિયા તેમજ અન્ય ગામો દ્વારા આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે. જોકે કેટલાક ગામોમાં ભાજપ વિરુદ્ધ પોસ્ટરો લાગ્યા છે. સુરેન્દ્રનગરના પેઢડા, મોઢવાણા, ઢાંકી, કેસરિયા, તલવણી સહિતના ગામોમાં ભાજપ વિરુદ્ધ પોસ્ટરો લાગ્યા છે. ક્ષત્રિય સમાજ કરણી સેનાએ લગાવેલા પોસ્ટરમાં જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કાર્યકર કે આગેવાને ગામમાં પ્રવેશ ન કરવા જણાવ્યું છે. ઝાલાવાડમાં આ પહેલાં ક્ષત્રિય સમાજનું સંમેલન પણ મળ્યું હતું. પોસ્ટરો પરથી લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજ સમાધાન કરવાના મૂડમાં નથી. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ક્ષત્રિયોએ આરપારની લડાઈ લડવાનું પણ નક્કી કરી લીધું છે, કારણ કે રૂપાલાની સામે કરણી સેના ક્ષત્રિય ઉમેદવારને ચૂંટણીના મેદાનમાં ઉતારશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં 3 દિવસ રાહત બાદ ગરમી ફરી વધશે. ગુજરાતમાં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. જોકે આગામી 5 દિવસ માટે રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે તેવું હવામાન ખાતા દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ તાપમાન અમરેલીમાં 39 ડિગ્રી નોંધાયું. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ચૂંટણી દરમિયાન જ ગરમી ગાભા કાઢશે તેવી હવામાન ખાતા દ્વારા ચેતવણી આપવામાં આવી છે. શરૂ એપ્રિલ મહિનો પણ ધગધગશે. દેશના મોટાભાગના ક્ષેત્રોમાં સામાન્યથી ઊંચું તાપમાન રહેશે. જોકે એપ્રિલથી જૂનમાં ગુજરાત, મધ્ય મહારાષ્ટ્ર, ઉત્તરીય કર્ણાટક, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તરીય છત્તીસગઢ તથા આંધ્રપ્રદેશમાં સૌથી વધુ ગરમી અને હીટવેવની સંભાવના હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી કાર્ડ મેળવવા માટે ફોર્મ 6 ભરવાનું રહેશે. તારીખ 1/4/2024ની સ્થિતિએ 18 વર્ષ પૂર્ણ કરનાર નવયુવાનો ચૂંટણી કાર્ડ મેળવવા માટે ફોર્મ નંબર 6 ભરવાનું રહેશે. અરજી વોટર હેલ્પલાઇન એપ્લિકેશન પર અથવા તો વિસ્તારના બીએલઓ પાસે નવયુવા મતદારો ફોર્મ 6 ભરીને આ લોકસભા સામાન્ય ચૂંટણીમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે છે. એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં સ્થળાંતરણ કરનાર મતદાર પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા માટે ફોર્મ 8 ભરવાનું રહેશે. જોકે આ ફોર્મ તારીખ 9મી એપ્રિલ સુધી ભરી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું ચુવાળિયા અને તળપદા આમને સામને? એક તરફ ક્ષત્રિય સમાજ અને રૂપાલાનો વિરોધ ચાલી રહ્યો છે અને હવે કોળી સમાજમાં નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ચુવાળિયા કોળી ચંદુભાઈ શિહોરાને ભાજપે ટિકિટ આપતા તળપદા સમાજનો લોકો વિરોધ કરી રહ્યા છે. જોકે આ વિવાદની અસર ભાવનગર થઈ છે. ભાવનગરના ભાજપના ઉમેદવાર હેમુબેન બાંભણિયા તળપદા સમાજના છે, જેમની સામે ચુવાળિયા સમાજ પોતાનો ઉમેદવાર ઊભો રાખશે. જોકે આ કોળી સમાજના બે ફાટા પડી રહ્યા હોય તેમ લાગી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવાશે. પીએસઆઈ અને લોકરક્ષક ભરતીને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. આઈપીએસ હસમુખભાઈ પટેલે ટ્વીટ કરીને આ માહિતી આપી છે. પીએસઆઈ અને લોકરક્ષકની ભરતી પરીક્ષા ઓફલાઈન લેવાશે, જેમાં 30 એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. લોકરક્ષકની પરીક્ષા ગુજરાતી માધ્યમમાં લેવાશે, જ્યારે પીએસઆઈની પરીક્ષા અંગ્રેજી સિવાય ગુજરાતી માધ્યમમાં લેવાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તમારા પાસે તો 2000 રૂપિયાની નોટ નથી ને? રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ 2000 રૂપિયાની નોટોને લઈને માહિતી આપી છે. 97.69% નોટો બેંકોમાં પાછી આવી છે, જ્યારે 8202 કરોડ રૂપિયાની નોટો હજુ પણ લોકો પાસે છે. 19/2/2023ના રોજ 2000 રૂપિયાની નોટો પાછી ખેંચવાની જાહેરાત કરવામાં આવી હતી, જેની કુલ કિંમત 3.56 કરોડ રૂપિયા હતી. હવે 29 માર્ચ 2024ના રોજ જે ઘટીને 8202 કરોડ રૂપિયા થઈ ગઈ છે. હાલ અમદાવાદ આરબીઆઈ સહિત દેશના 19 સેન્ટર પર 2000 રૂપિયાની નોટ બદલી શકાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડોદરા સિટી બસની ટિકિટના દર વધ્યા છે. વડોદરા સિટી બસ સેવાની ટિકિટના નવા દર અમલમાં આવી ગયા છે, જેમાં મિનિમમ ભાડું 5 રૂપિયા હતું તે 7 રૂપિયા કરવામાં આવ્યું છે. સંચાલકોએ કહ્યું કે ઈંધણના ભાવ વધારાને કારણે બસ સંચાલકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ઘણા લાંબા સમય બાદ ભાવ વધાર્યા છે. શહેરના વિવિધ રૂટ પર 130 જેટલી સિટી બસ દોડી રહી છે. દરરોજ 1 લાખથી પણ વધુ નાગરિકો સિટી બસ સેવાનો ઉપયોગ કરે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોનનો ઈએમઆઈ ક્યારે ઘટશે?
સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના રિપોર્ટ અનુસાર આરબીઆઈ શરૂ નાણાકીય વર્ષના ત્રીજા ક્વાર્ટરમાં વ્યાજ દરોમાં ઘટાડો કરી શકે છે. નાણાકીય વર્ષના પ્રથમ અર્ધવાર્ષિક ગાળામાં આરબીઆઈની 3 પોલિસી બેઠક થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જામનગર આમ આદમી પાર્ટીમાં ભંગાણ થયું છે. લોકસભા ચૂંટણી પૂર્વે જામનગર આમ આદમી પાર્ટીમાં મોટું ગાબડું પડ્યું છે. શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ કરસન કરમૂર, ઉપપ્રમુખ આશીષ સોજિત્રા, આશીષ કટારિયા, અશ્વિન પ્રજાપતિ સહિત 18ના રાજીનામા આવ્યા છે. કેન્દ્રીય નેતૃત્વએ આપેલા કમિટમેન્ટ પૂર્ણ ન થતાં અસંતોષ જોવા મળ્યો છે. જોકે હવે કેસરિયા કરે તેવી પણ શક્યતાઓ છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના વાહનો અંગે નીતિન ગડકરીએ મોટી વાત કહી છે. ભારતમાં પેટ્રોલ અને ડીઝલ પર નિર્ભરતા ઘટાડવા માટે સરકાર ઇલેક્ટ્રિક અને હાઇબ્રિડ વાહનોના ઉપયોગ પર ભાર આપી રહી છે. આ અંગે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું કે પેટ્રોલ ડીઝલ પર ચાલતા વાહનોથી 100% છુટકારો મેળવવો મુશ્કેલ છે, પરંતુ અશક્ય નથી. ભારત ઈંધણની આયાત રૂપિયા 16 લાખ કરોડનો ખર્ચ કરે છે. આ રૂપિયાનો ઉપયોગ ખેડૂતો, યુવાનો અને રોજગાર વધારવા માટે કરી શકાય. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.